નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગાયો, ભેંસો અને વાછરડીઓ વેચવા માટે લાવ્યો છું. તો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જે જાફરાબાદી નસલની ખડાઈ જોઈ રહ્યા છો, આ ખડાઈ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, 2 મહિના થયા છે. માલિકે આ ભેંસની કિંમત ફક્ત 50,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ભેંસ તમને તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ ત્યાં તમને જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે મનુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 8347202617. આ નંબર ઉપર કોલ કરી તમે આ જાફરાબાદી નસલની ખડાઈ વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર લીલડી વાછડી જોઈ રહ્યા છો, આ પણ વેચવાની છે. વાછડીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. કાન કન્ડિશન બધી રીતે સારી છે, દેખાવમાં પણ સારી છે. ઓરિજિનલ લીલડી વાછડી છે. ત્યારબાદ જો કોઈ પશુપાલકને શોખ માટે લેવી હોય તો તમે આ વાછડી ખરીદી શકો છો. આ વાછડી હાલમાં 2 વર્ષની છે. ત્યારબાદ માલિકે અંદાજિત કિંમત 40,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ વાછડી તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9316158897. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ લીલડી વાછડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 5 મહિના થયા છે. ગાયની નીચે વાછરું નથી અને માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં 3 મહિનાની ગાભણ છે અને હાજરમાં એક ટાઈમનું 7 લીટર એટલે કે આખા દિવસનું 14 લીટર દૂધ આપે છે. અને માલિકે આ ગાયની કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ ગોળકા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અજયભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 6359008206. આ નંબર ઉપર કોલ કરી મેં માલિક સાથે વાતચીત કરી આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ઓરિજિનલ જર્સી ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં 1 મહિનાની વિયાણેલ છે. ગાયની નીચે વાછરું નથી અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું 8.5થી 9 લીટર દૂધ છે, એટલે કે આખા દિવસનું 18 લીટર જેવું દૂધ આપે છે.
અને માલિકે આ ગાયની કિંમત 75,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ સાંગોઈ, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા છે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે રવિરાજભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9664587929. આ નંબર ઉપર કોલ કરી તમે આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ સુવર્ણ કપિલા વાછડી જોઈ રહ્યા છો, આ વાછડી પણ વેચવાની છે. આ વાછડી હાલમાં 2.5 વર્ષની થઈ છે, ગાભણ નથી. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે વાછડીની કન્ડિશન જોઈ શકો છો, ઓરિજિનલ સુવર્ણ કપિલા વાછડી છે. જો કોઈ પશુપાલકને શોખ માટે લેવી હોય તો તમે આ વાછડી ખરીદી શકો છો. આ વાછડી તમને તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ, માલિકનું નામ છે ભગતભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ વાછડી વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 2 દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. અને આ ગાયની કિંમત માલિકે ફક્ત 35,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ગામ દેલવાડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અમરસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વાછડો જોઈ રહ્યા છો, આ વાછડો ફ્રીમાં આપવાનો છે. જો કોઈ પશુપાલકને આ વાછડો ગમતો હોય તો 1.5 વર્ષનો છે, આ વાછડો તદ્દન ફ્રીમાં આપવાનો છે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ચિંતનભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9638466776. આ નંબર ઉપર કોલ કરી તમે આ ગીર વાછડા વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અમારી ચેનલ પર નવા હોય અને આવા નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.